જબુગામના યુવાનોનો શ્રમયજ્ઞ, તંત્રની અપેક્ષા વિના ખાડા પૂર્યા. વિગતે વાત કરીએ તો નેશનલ હાઈવે નંબર 56 પર વસેલા જબુગામના બસ સ્ટેન્ડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી મોટા ખાડાઓ પડ્યા કે જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો તથા અકસ્માત થવાની શક્યતાઓ વધી ગઈ હતી. ખાડાઓમાં પડેલા પથ્થર અને કપચી વાહનોના ટાયરના દબાણથી ઉડીને આસપાસ ઉભેલા મુસાફરો તથા દુકાનદારો માટે પણ દહેશતનું વાતાવરણ સર્જાયું હતું. એમ્બ્યુલન્સ તથા 108 ઇમરજન્સી સહિતના નાના મોટા તમામ વાહનો આ ખાડાઓમાંથી પસાર થતી વખતે સતત આંચકા અનુભવતા, જેના કારણે દર્દીઓને તકલીફ પડતી, સાથે જ વાહનોની કમાનો અને પાટા તૂટવાના કારણે વાહન ચાલકોને નુકસાન પણ સહન કરવું પડતું. આ સમસ્યાને લઈને અનેક રજૂઆતો બાદ પણ તંત્ર તરફથી કોઈ પગલાં ન લેવાતા જબુગામના યુવાઓએ જાતે જ ઉપક્રમ હાથ ધર્યો. આપણા હાથ જગન્નાથ મંત્ર સાથે તેમણે મોબાઈલમાં સમય બગાડ્યાને બદલે શ્રમદાનનું માર્ગદર્શન પૂરું પાડ્યું. રેતી અને કપચીનું મટીરીયલ મંગાવી પાવડા તગારા વડે ખાડાઓ પૂર્યા અને રસ્તો ફરી ઉપયોગી બનાવાયો. યુવાઓની આ પહેલ ખરેખર પ્રશંસનીય અને અનુસરવા જેવી છે. તેમણે કહ્યું કે અમારું લક્ષ્ય માત્ર ફરિયાદ કરવાનું નથી, પરંતુ ઉકેલ લાવવાનો પ્રયાસ કરવાનું છે. જ્યાં તંત્ર બેદરકાર છે, રજૂઆતો પછી કોઈ હલ નથી અને સામાન્ય લોકો પોતે ખાડા પૂરે છે, તેને જો વિકાસ કહેવાય તો આવો વિકાસ કાગળ પર છે, જમીન પર નહીં. લોકો પૂછે તો યોગ્ય છે. જો રસ્તો પણ લોકોને જાતે પૂરવો પડે તો સરકારી વિભાગો શેના માટે છે? આ ઘટના વિકાસના વાસ્તવિક ચહેરાનું પ્રતિબિંબ છે. એક તરફ મંત્રીઓ ડબલ એન્જિન સરકારની વાત કરે છે અને બીજી તરફ ગામના યુવાઓ હાથમાં પાવડા લઈ ખાડા પૂરે છે. યુવાઓની મહેનત પ્રશંસનીય છે, પણ એ સાથે તંત્ર માટે ચેતવણીરૂપ પણ છે કે લોકો હવે ચૂપ નથી. તેમને વિકાસ દેખાડવામાં નહીં, અનુભવવામાં જોઈએ છે.
स्वयं अब जाग कर जगाना देश है अपना. એવી જ રીતે અમે યુવાનો બધા બજારમાં બેઠા હતા અને આવતા જતા જોતા હતા કે આવર જવર માટે ખૂબ તકલીફ પડતી હતી. જેમ કે કોઈ ગાડી જાય, એમ્બ્યુલન્સ જાય તો એટલા મોટા ખાડા હતા કે એનું એવું હતું કે જે પણ અચાનક ગાડી આવે તો અકસ્માત થવાના ચાન્સીસ હતા તથા બાઇક, કાર, મોટા સાધનો એને રસ્તો કાપીને જતા હતા અને એક્સિડન્ટ થવાનો ચાન્સ હતો. તો અમે નવરા બેઠા હતા, ગેમો રમી ખાતા હતા, એની જગ્યાએ આજે કંઈક ગામમાં સારું કરીએ એ માટે અમે સ્વયં અમે રેતી અને કપચી ટ્રેક્ટર દ્વારા લાયા છે અને બધા ખાડાનું પૂરણ કર્યું છે. એના વચ્ચે અમારા બધા સાથી મિત્રો સાથે મળીને મદદ કરેલી છે. જય હિન્દ, જય ભારત.